દેવાઃ ભદ્રં પશ્યે માક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ સ્તુષ્ટુવાગું સસ્તનૂભિર્વ્યશેમ દેવહિતં યદાયુઃ. ॐ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ॐ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિના વધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ॐ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ॐ શાંતિ શાંતિ શાંતિ.
સજ્જનો અને બહેનો, જ્યારે કોઈ પૂરી પ્રજાનું પતન થાય તો એના બે ભાગ છે. જો એ અલ્પકાલીન પતન થયું હોય તો એમાં કોઈ આચારિક ભૂલ હોય, પણ જ્યારે દીર્ઘકાલીન પતન થયું હોય તો એમાં વૈચારિક ભૂલ હોય. મહાનમાં મહાન પ્રજાને પણ કોઈ વાર પતનના દિવસો જોવા પડતા હોય છે. તમને કોઈને ખબર હોય કે ન હોય, આખી દુનિયા ઉપર રાજ્ય કરનાર બ્રિટેન, અંગ્રેજો, અંગ્રેજોના ઉપર રોમનોનું રાજ્ય હતું. હું ઇંગ્લેન્ડ ગયેલો ત્યારે રોમન ફોર્ટ છે, કિલ્લો છે, એ સમયમાં એમનો બનાવેલો, એ પણ જોવા ગયેલો. કોહિનૂર હીરો એમાં રાખેલો છે. તો ઘણા વર્ષો સુધી રોમનોએ રાજ કરેલું અંગ્રેજો ઉપર. પણ જ્યારે થોડાક સમય માટે કંઈક થાય તો કંઈક આચારિક ભૂલ થઈ હોય એમ સમજવાનું. પણ જેની વૈચારિક ભૂલ થાય એને દીર્ઘકાલ સુધી એનું પતન ચાલે. એટલે આપણે ત્યાં વેદમાં એક બહુ સરસ મંત્ર છે, આનો ભદ્રાહ ક્રતવો યંતુ વિશ્વતઃ દબ્ધાસો અપરિતાસ ઉદ્ભિદઃ. હે ભગવાન, અમને એવા વિચારો આપ જે વિચારો બીજા કોઈનાથી કપાય નહીં. અદબ્ધાસહ આનો ભદ્રાહ, ચારે તરફથી સારા સારા એવા વિચારો આપ કે જે વિચારોને બીજા કોઈ કાપી ન શકે. એથી તમે સમજી શકતા હશો કે વૈચારિક કેટલું મોટું પરિબળ હોય છે. આખી પ્રજાને એક ગેરમાર્ગે દોરી દો વૈચારિક રીતે, સેંકડોની હજારો વર્ષો સુધી એનું પતન ચાલ્યા કરશે. અને એટલા માટે ઋષિ શબ્દનો અર્થ થાય છે ઋષય મંતારો વેદશાસ્ત્રાર્થ તત્વાવગંતારો ઇતિ મુનય. એનું કામ વિચારો કરવાનું છે, ચિંતન કરવાનું છે. બધા લોકો ચિંતન નથી કરી શકતા હોતા. કરી શકતા હોય તો કરો. બધા ચિંતક નથી થઈ શકતા હોતા. બધા મજૂર થઈ શકે, કારીગરો થઈ શકે, બધું થઈ શકે, પણ તમે ચિંતક ના થઈ શકો. ચિંતક થવા માટેનું ભગવાન જુદું જ મસ્તિષ્ક આપે છે.
એને એ જે ચિંતન કરનારો છે એને મનનાત મુનિ, એ મનન કરે છે માટે એનું નામ છે મુનિ. એ જે વિચારો આપે, કયો જે ઉપર સૌથી ઉપર બેઠેલો છે એ એ જો અકાટ્ય વિચારો હશે પ્રજાનું પતન નહીં થાય. થયું હશે તો પ્રજા બેઠી થઈ જશે. પણ જો રોંગ ચિંતન હશે, ખોટું ચિંતન હશે, તો સદીઓ સુધી પ્રજા બેઠી નહીં થઈ શકે. કારણ કે એના મસ્તિષ્કને સુધારવાનું છે, એના શરીરને નહીં પણ એના મસ્તિષ્કને સુધારવાનું છે. ગઈકાલે જે થોડીક ચર્ચા કરવામાં આવી એ ચર્ચાનો થોડોક દોર આગળ કરીને પછી થોડુંક બીજું બીજી વાત કહેવી છે. બુદ્ધ અને મહાવીર બંને સમકાલીન છે. મહાવીર થોડાક પ્રાચીન છે અને બંને એક જ પ્રદેશના છે, હિમાલયની તળેટીના છે. બંને પાસે પાસે રહે છે. એક અંગ્રેજ એને જીવનચરિત્ર લખ્યું છે, આ બંને નજીક નજીક રહેતા હોવા છતાં પણ એકબીજાને મળ્યા નહોતા, એકબીજા એકબીજાને મળી શક્યા નહોતા. અને આ બંનેનો જે મેઇન એમ છે ને એ સમજવા જેવો છે. તમારે દરેકે દરેક જેટલા ધર્મો હોય મોટા, એ બધા ધર્મોના ઉપરનું એક ખાસ તત્વ જોઈ લેવાનું. માનો કે Hindu ધર્મ છે, આપણો ધર્મ. આપણા ધર્મમાં ઉત્તમ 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 થતા સર્વોત્તમ કર્મ શું છે? સર્વોત્તમ કર્મ યજ્ઞ છે. યજ્ઞ છે. રાજાઓ યજ્ઞ કરે, પ્રજાઓ યજ્ઞ કરે, બધા યજ્ઞો કરે. અને જ્યારે કોઈ મોટું કામ કરવાનું હોય ત્યારે કે મોટો જગન કરી નાખ્યો તમે તો. સુપર જે ઉપરનું કામ છે એ યજ્ઞ છે. અને ફરી શાંતિથી મનને પ્રશ્ન પૂછો, એનાથી કયા પ્રશ્નો ઉકેલાય છે? પ્રજાના જીવનના કયા પ્રશ્નો ઉકેલાય છે? સમાધાન થતું હોય તો બરાબર છે, પણ લોકોને ખાસ પ્રેરણા આપી છે, યજ્ઞ કરો, યજ્ઞ કરો, યજ્ઞ કરો. હજારો હજારો કરોડો કરોડો રૂપિયા યજ્ઞો તરફ વળ્યા છે. મુસલમાન છે, એનું જે સુપર ઉપરનું સૌથી ઊંચેનું કર્મ મૂકેલું છે, કયું કર્મ છે? એનું કર્મ છે આખી દુનિયાને ઇસ્લામમાં લઈ આવો, આખી દુનિયાને ઇસ્લામમાં લઈ આવો.
આપણે તો કોઈએ કહ્યું નહીં કે આખી દુનિયાને હિન્દુમાં લઈ આવો, અને તમે લાવવા માગો તો કોઈ આવે ખરું? અને આવે તો એને ક્યાં ગોઠવશો? શક્યતા જ નથી. અને પેલા એને જોત જોતામાં જોત જોતામાં વધુ ને વધુ વધુ ને વધુ પ્રચાર કર્યો. એવું કહેવાય છે કે એક સમયમાં Hindu અને મુસલમાન બે ભગવાન પાસે ગયા અને ભગવાને એમણે પૂછ્યું, બોલ ભાઈ, ત્યારે કયો ચંદ્ર તારે ગમે છે, કયો ચંદ્ર લેવો છે? એટલે હિન્દુએ કહ્યું, સોળ કળાએ ખીલેલો પૂનમનો ચંદ્ર મને આપો. સોળ સોળ કળાએ ખીલેલો હોય એવો પૂનમનો ચંદ્ર મારે જોઈએ છે. તથાસ્તુ. આજે તો ખીલ્યો, પણ કાલથી પછી અંધારો. પછી રોજ એક જ દિવસ ખીલ્યો, પછી રોજ ક્ષય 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 થતો ગયો. પેલાને પૂછ્યું, તારે કયો ચંદ્ર જોઈએ છે? તો કે બીજનો ચંદ્ર. એટલે પેલો Hindu હતો ને એ હસ્યો કે હા, મૂર્ખો છે, બીજનો ચંદ્ર તો આટલો આમ તો હોય, દેખાય ના દેખાય એવો હોય. પણ એને શું થયું કે બીજા દિવસથી વધો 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 વધો. આ બંનેમાં પરિવર્તન છે. ઇન્ડોનેશિયા અમે હમણાં જ જઈને આવ્યા ને, ત્યાં સોએ સો ટકા વસ્તી હિન્દુઓની હતી, સોએ સો ટકા. હવે બે ટકા છે, માત્ર બે ટકા. ક્યાં ગઈ એ બધી વસ્તી, ક્યાં ચાલી ગઈ? એમના બાંધેલા મંદિરો છે, આલીશાન મંદિરો છે, પણ ભક્તો નથી. મંદિરો તો ટુરિઝમ માટે છે, જે આવે એને બતાવવાના, જુઓ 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 જુઓ. પણ ભક્તો ક્યાં ગયા બધા? કારણ કે પૂનમ માગી એટલે એક દિવસ તો ચમક્યા, પણ બીજા દિવસથી પછી ક્ષય ક્ષય ક્ષય. એટલે જૈન છે એને સૌથી ઉપરમાં ઉપર કઈ વસ્તુ બેહાડેલી છે? અહિંસા. અહિંસા એ એનો પ્રાણ છે, એ એનું જીવન છે, બાકી બધું ગૌણ છે. અને બૌદ્ધ લોકો છે એમણે સૌથી ઉપર બેસાડેલું છે સમાધિ, વિપશ્યના. પલાઠી વાળીને બેસો, ગુફામાં બેસો. એટલે બૌદ્ધોએ બહુ ગુફાઓ બનાવી. તમે જ્યાં જાઓ ત્યાં, હું ચીન ગયેલો તો હો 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 એટલી બધી ગુફાઓ. એક બૌદ્ધ ભિક્ષુને ઈચ્છા થયેલી કે મારે એક હજાર ગુફાઓ બનાવવી, સ્વપ્ન આવેલું, અને પછી એણે હજાર ગુફાઓ બનાવી. અત્યારે ચારસો સાડી ચારસો રહી ગઈ છે. અમે જોવા ગયેલા, એ ચારસો સાડી ચારસો ગુફાઓમાં એક જ બુદ્ધની મૂર્તિઓ, બુદ્ધ બુદ્ધ બુદ્ધ, અદ્ભુત મૂર્તિઓ, વિશાળ.
ઘણી તોડી નાખી. પહેલાં મુસ્લિમોએ તોડી અને પછી છે તે સામ્યવાદીઓએ, લાલ રેડ ગાર્ડોએ તોડી. રેડ ગાર્ડો આવ્યા, એમણે બધું ઘણું નુકસાન કરી દીધું. અને બધું નુકસાન કરવાના હતા, પણ કિસિંજર આવ્યો અને કિસિંજરે ચાઉ એન લાઈને સમજાવ્યું, મૂર્ખાઓ, આ સોનાની મરઘી છે, આનો નાશ ના કરો, આ તો જોવા કેટલા લોકો આવશે, તમને ડોલર જ ડોલર કમાઈ આપશે. અને એણે અટકાવી દીધો. જેટલી ગુફાઓ બચી હતી એટલી અટકાવી દીધી. પણ જ્યાં જુઓ ત્યાં ગુફાઓ, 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 ગુફાઓ ને બુદ્ધ, ગુફાઓ ને બુદ્ધ, ગુફાઓ ને બુદ્ધ, અને પછી સ્તૂપ. તો ગુફાઓને શું કરવાનું? ધ્યાન કરવાનું, વિપશ્યના કરવાની, ધ્યાન કરવાનું. ધ્યાન કેમ કરવાનું? કારણ કે એની પાસે કોઈ ઈશ્વર નથી, એની પાસે કોઈ પરમેશ્વર નથી, એટલે એને અંદર ને અંદર જ બધી સાધના કરવાની છે. એના ત્યાંય અહિંસા છે, નથી એમ નહીં, પણ એની અહિંસા અને જૈનોની અહિંસામાં આકાશ પાતાળનું અંતર છે. બૌદ્ધોની અહિંસા માનવીય સંબંધોની છે, પશુ પક્ષીઓ માટે નહીં, કારણ કે તો માંસાહારી છે. બુદ્ધ પોતે માંસાહારી હતા, છેલ્લા દિવસ સુધી હતા, એ માંસાહારી પ્રજા છે. એટલે એને અહિંસા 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 એવું કહ્યું ખરું, પણ એ અહિંસા માનવીય સંબંધો સુધી. એક રાજા બીજા રાજા સાથે ના લડે, તમે તમારા ભાઈ સાથે ના લડો, એ બાબતની. બાકી પશુ પક્ષીઓ તો બધું એનું એ છે, અમે બધે જોઈને ફરીને આવ્યા જોઈને. તો જૈનોની જે અહિંસા છે એ માનવીય પણ છે અને પશુ પક્ષીઓ જીવ જંતુની પણ છે, કીડી મકોડીની પણ છે, બધાની છે. અને તમને કદાચ મારી વાત માનવામાં નહીં આવે, આપણે Hindu પ્રજા અહિંસાવાદી નથી, આપણે અહિંસાવાદી નથી, આપણે હિંસાવાદી પણ નથી. અહિંસાવાદ એક છેડો છે, હિંસાવાદ બીજો છેડો છે. આપણે હિંસાવાદી પણ નથી. તો આપણે શું છીએ? આપણે વાસ્તવવાદી છીએ, વાસ્તવવાદી છીએ. આ ભેદને સમજજો. આ વૈચારિક જો વૈચારિક જો ગાંઠ ઉકલી ગઈ તો Hindu પ્રજાને બળવાન બનાવી શકશો. રામ અહિંસાવાદી છે, રામે આખી જિંદગી અસુરોનો સંહાર જ કર્યો છે. જબ જબ હોય ધર્મ કર હાનિ, બાઢે અસુર અભિમાની. અસુરો વધી ગયા ચારે તરફ, અસુરો અસુરો અસુરો, દૈત્યો દૈત્યો દૈત્યો. એક બીજો મુદ્દો તમે યાદ રાખજો. તમે કોઈ અન્નક્ષેત્ર ચલાવો તો બહુ સારી વાત છે, કોઈ ભૂખ્યાને રોટલો મળે. તમે ગૌશાળા ચલાવો તોય સારું કામ છે, પાઠશાળા ચલાવો, મંદિર કે એવું બધું, એ બધું સારું કામ છે. પણ સૌથી સારામાં સારું, મોટામાં મોટું કોઈ પુણ્ય હોય તો પ્રજાને ગુંડાઓના ત્રાસથી છોડાવવી, એનાથી મોટું કોઈ પુણ્ય નથી, એનાથી મોટું કોઈ પુણ્ય નથી. અને જે માણસ કે જે વ્યક્તિ